સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં ડાયવર્ઝન રોડ પર તાત્કાલિક રોડ બનાવવા નગરપાલિકાના પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવી.
અને અમારે શરૂ ને શરૂ વાહન રહે. આ અમે ત્રણ મહિના ડાયવર્ઝન રોડ બન્યો, અમારા હાથ એરિયા હેરાન થઈ ગયા. હવે એ તમે અહીંયા રોડ બનાવો એટલે ઠેઠ સુધી રોડ સરસ થઈ જાય, એટલે ગમે એને police સ્ટેશન જે ખોટા કામ કરતા હોય એને વટાડવું હોય તો police સ્ટેશન આ રોડે જ વટી જાય. એટલે અમારી ખાડા ખડિયા વાળો જ રહેવા દેવો છે. એટલે અમારે આ બનાવવાનું નથી, તમે કેન્સલ કરાવી નાખો.
અને બનાવવો હોય તો તમારે આ પ્રોસેસ કરવી પડે.
બનાવવાનો જ રહેવા દો ને દાદા, ભીમા દાદા, બરોબર ને? આપણે નો બનાવી એ સારું છે. તમારું શું કેવું દાદા? ઓલું બનશે ને રોડ તો આપણે અમારે અમારે સોસાયટી વાળાને હેરાનગતિ છે, કેમ કે ત્યાં છે ને એક તો અમારે સ્કૂલ ત્યાં આવી છે,
બનશે તો બધા અમને હાલશે. બીજા બીજા બધા ન્યા ડાયવર્ઝન કરશે. માનસિંહભાઈના ગેરેજ સુધી કરી નાખે.
માનસિંહના ગેરેજ એમ તો નાળા સુધી અડાડી દીધો.
આ પછી નાળા અડાડી દી ઓલી સોસાયટી.
આ જે વાત થઈ છે ને આપણી હાઈવે અડાડવાની છે.
હા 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 બરાબર.
હવે આપણે નંદલાલ ભૂતા સ્કૂલ છે, આપણી સોસાયટી છે, છોકરા છોકરીઓ નાના નાના જાતા હોય.
હા,
હવે અહીંયા તમે રોડ કરો ને એટલે અમારે ટ્રાફિક વધી જાય, એટલે અમારે ત્યાં રોડ કરવાનો થતો જ નથી.
આ ટ્રાફિક વધી જાય એ વાત તો સાચી જ છે.
આ તો ગઈ વખતે મેં લેવડાવ્યો જ નથી એક.
એટલે આ ડીપમાં ઉતરવાની જરૂર જ ન પડે.
ઈ ભલે ને રહ્યો બેન, ઈ એવો ને એવો જ છે.
ઈ બેન નદીનો,
આ છે ને બેન જાણ બહાર રહેવાનો છે.
આ નદી આ નદીના પટમાં છે બેન.
આ આ
આ રસ્તો જે અત્યારે હાલ હાલી છે ને આપણે, એ નદીનો પટ જ છે.
એ નદી જ છે.
એ નદી છે, નદી જ છે.
ભાઈ ખાડા ખડિયા ભલે ને રહ્યા ને બેન, અમારાથી ન્યુસન્સ થઈ જાય. એ અમે અરજી આપેલી, અમારા એરિયાની જ છે બધી.
બધાય
એટલે અહીંયા કાંઈ પણ અડચણ હોય એટલે બધા ત્યાંથી હોપટ જ પડે છે.
હોપટ જ પડે અહીંયા, સમજ્યા?
એટલે અમને એ તો મોટી મુશ્કેલી છે.
અને બીજું ભીમા દાદા, મારે કહેવાનું
હા, સાચી વાત
બરાબર ને દાદા?
એ છે કે તમારે અહીંયા જે છૂટાઈ ગયેલા હોય ને એની જ તમારે સલાહ સૂચના કરાય.
છે.
જે કે એના ઘરના છૂટાઈ ગયા હોય ને એ અહીંયા આવીને ખોટા ધામા નાખે એ ખોટી વસ્તુ છે બેન. અમારી આ તમને રિક્વેસ્ટ છે. એનું કારણ છે કે આ કાંઈ ધર્મશાળા તો છે નહીં. એટલે અહીંયા આવીને તમને કીધું એ ડાયરા કરે તો એના ઘરનાની એના ઘરનાની જે સલાહ સૂચના કરવાની હોય, જે બેન છૂટાઈ ગયા હોય એ બેનની સલાહ સૂચના કરો. જો કે બીજા એના ઘરના શું છે એ સવારમાં દસ વાગ્યાથી પાંચ વાગ્યા લગી એને કાંઈ કામ ધંધો છે નહીં, અહીં બેહે. એમાં બધા આવી ગયા છે, એના ઘરના છૂટાણા છે ને એ બધા આવી ગયા. હું કોઈ વ્યક્તિગત નથી કહેતો, એટલે એ તમારે નોંધ લેવાની છે, સમજ્યા તમે? એનું કારણ છે કે અહીંયા જે છૂટાઈ ગયા છે એને તમારે પૂછવાનું આવે છે. બાકી બીજા કોઈને અમે તો આમ આદમી છે જ તે, અમને અમને તમારે પૂછવાનું ન આવે, એને પૂછવાનું ન આવે.
બેન એટલે આ રોડ નથી.
હાલો, આ બધું આવવું જોઈએ.
મેં નરેશને કહી દીધું છે, આ આપણે એને
એટલે અહીંયા કાંઈ પણ અડચણ હોય એટલે બધા ત્યાંથી હોપટ જ પડે છે.
હોપટ જ પડે અહીંયા, સમજ્યા?
એટલે અમને એ તો મોટી મુશ્કેલી છે.
અને બીજું ભીમા દાદા, મારે કહેવાનું
હા, સાચી વાત
બરાબર ને દાદા?
એ છે કે તમારે અહીંયા જે છૂટાઈ ગયેલા હોય ને એની જ તમારે સલાહ સૂચના કરાય.
છે.
જે કે એના ઘરના છૂટાઈ ગયા હોય ને એ અહીંયા આવીને ખોટા ધામા નાખે એ ખોટી વસ્તુ છે બેન. અમારી આ તમને રિક્વેસ્ટ છે. એનું કારણ છે કે આ કાંઈ ધર્મશાળા તો છે નહીં. એટલે અહીંયા આવીને તમને કીધું એ ડાયરા કરે તો એના ઘરનાની એના ઘરનાની જે સલાહ સૂચના કરવાની હોય, જે બેન છૂટાઈ ગયા હોય એ બેનની સલાહ સૂચના કરો. જો કે બીજા એના ઘરના શું છે એ સવારમાં દસ વાગ્યાથી પાંચ વાગ્યા લગી એને કાંઈ કામ ધંધો છે નહીં, અહીં બેહે.
એમાં બધા આવી ગયા, જેના ઘરના છૂટાણા છે ને એ બધા આવી ગયા. હું કોઈ વ્યક્તિગત નથી કહેતો, એટલે એ તમારે નોંધ લેવાની છે, સમજ્યા તમે? એનું કારણ છે કે અહીંયા જે છૂટાઈ ગયા છે એને તમારે પૂછવાનું આવે છે, બાકી બીજા કોઈને અમે તો આમ આદમી છે જ તે, અમને અમને તમારે પૂછવાનું ન આવે, એને પૂછવાનું ન આવે.
બેન, એટલે આ રોડ નથી.
હાલો, આ બધું આવવું જોઈએ.
મેં નરેશને કહી દીધું છે. આ આપણે
આપો બધાને પાણી આપો.
આમાં બાબત એ છે બેન કે જ્યાં રસ્તો વાહેનો પાસ થયો છે ને આપણે અહીંથી ટાણા ચોકડી લઈને, એ રસ્તો કાયદેસર ઓલી કબ્રસ્તાનની મંડી આવે છે.
કયો બેન, તમે સમજજો, આપણે માનસિંહભાઈનું ગેરેજ જોયું તમે?
ટીપણ
ત્યાંથી લઈને આમ હાઈવે અડે ને આપણે જે ડાયવર્ઝન પાડ્યું હતું ઈ એની વાત થાય છે. ઈ છે ને ત્રણ પોઈન્ટ ત્રણ કરોડની નરેશભાઈને ટેન્ડર મળ્યું ને એમાં ઈ રસ્તો પાસ થયેલો છે, બરાબર? હવે સમજાણું કે તમને ડાયવર્ઝન કાઢ્યું હતું? હા, હવે હા
એ એના નકશા પ્રમાણે જે એનું ટીપણ છે ને બેન, ટીપણ પ્રમાણે તમે નકશો જોવો ને, તો આ ચાર નંબર જે છે ને આ કબ્રસ્તાન છે,
અત્યારે ઓલરેડી અહીંયા બને છે. હવે અત્યારે જે રોડ આપણો અસ્તિત્વમાં છે ને એ અહીંયા બને છે. ક્યાં? આમ નદીના પટમાં.
નદીના પટમાં બને છે,
ખરેખર સીમાડાના તમે ઓરિજિનલ નકશો તમારી પાસે રેકર્ડમાં છે કે નહીં જોજો. એટલે અહીંયા કાયદેસર એને ગાડા કેવડો આપેલો છે. ત્યાંથી આ પીપળિયા નરમાં આમે જવાય ને આમ નદીના આમાં કાંઠે જવાય. આપણે જે બેઠો અહીંયા પુલ બનાવેલો છે પીપળિયા નરમાં જવા માટે, બરોબર? હવે આ આપણે અહીંયા અહીંયા નગરપાલિકા આપણે આ ત્રણ નંબરમાં, બરોબર? ત્રણ નંબરમાં એટલે આપણે જે આ છે ને આ રોડ રાજકોટ હાઈવે, હવે ત્યાંથી જે ઉતરીને જે કાયદેસર જે રોડ બોલે છે એ રોડ સિવાય તમે નીચેના ભાગમાં બનાવો, નદીના ભાગમાં બનાવો, જે ઓલા દબાણો હટાવ્યા વિના કા તમે બધાના દબાણો હટાવીને બનાવો તો અમારો વિરોધ નથી.
નદીના ભાગમાં બનાવો અને ક્યાં કેન્સલ કરો.
અને કા પછી એકને હટાવવું ને બીજાને ન હટાવવું એ કરીને પછી ઓલા જેવું ભવિષ્ય નથી નદીના રોડનું. હું કામ કે તમે જેટલો નીચો બનાવશો અંદર એટલું આ પૂર આવશે એટલે રોડ બંધ થઈ જવાનો. અને ઓલો કાયમિક રોડ જો તમે દબાણ હટાવીને બનાવવા માંગતા હો તો એ રોડ કાયમિક ઉપયોગમાં રહેશે અને પૂરની હિસાબે એને નુકસાન નહીં થાય.
બેન, એમાં એવું છે, સાંભળો, આપણે તો ગઈ ટર્મમાં હું હતો ને તોય આ રોડ ઘણી વાર પણ આપણે લેવડાવ્યો જ નહોતો. આ અમારે કરવાનું થતો જ નથી, કેમ કે અમારે અહીંયા સાત આઠ સોસાયટી છે. અહીંયા તમે રોડ બનાવો ને એટલે ગમે એને police સ્ટેશન વટડવું હોય ત્યાંથી એન્ટર.